નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. પાદરા ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિની ખેડૂત મત વિભાગની યોજાયેલી ચૂંટણીમાં મતદાન યોજાયું. પાદરા એપીએમસીમાં યોજાયેલી ચૂંટણીમાં ખેડૂત મત વિભાગની દસ બેઠકો માટે વીસ ઉમેદવાર ચૂંટણી મેદાનમાં હતા, જે માટે આજે સવારથી જ એપીએમસી ખાતે મતદાન યોજાયું. પાદરા એપીએમસીમાં ભાજપ પ્રેરિત ખેડૂત પ્રગતિ પેનલની સામે પ્રવીણસિંહ સિંધા અને ભીખાભાઈ સ્વામીની ખેડૂત સહકાર પેનલના ઉમેદવાર સામસામે ચૂંટણી જંગમાં ઊભા રહ્યા. સવારથી શાંતિપૂર્ણ માહોલમાં યોજાયેલી ચૂંટણીમાં મતદાન પૂર્ણ થયા બાદ ખેડૂત મત વિભાગના કુલ છસો એકસઠ મતદારો પૈકી કુલ છસો એકાવન મતોનું મતદાન થતાં અઠ્ઠાણું પોઈન્ટ ઓગણપચાસ ટકા મતદાન થયું.
એપીએમસી ની સામાન્ય ચૂંટણી માટે મતદાનનો દિવસ હતો. કુલ દસ બેઠક માટે વીસ ઉમેદવારો હતા અને મતદારો છસો ને એકાવન હતા, સોરી, છસો ને એકસઠ હતા. છસો એકસઠ મતદારોમાંથી છસો એકાવન મતદારોએ મત આપ્યા છે અને આવતીકાલે આપણે મતગણતરીનો દિવસ છે.
કેટલા વાગ્યાથી શરૂ થયું, કેવી રીતે?
સવારે નવ વાગ્યાથી મતદાનનું કામકાજ ચાલુ થયું હતું અને અત્યારે પાંચ વાગે પૂર્ણ થયું છે.
નહીં નહીં કાલે રાઉન્ડ અપ કેવી રીતે છે?
આવતીકાલે મતદાનનો ટાઈમ પણ સવારે નવ વાગ્યાથી મતગણતરી પૂરી થાય ત્યાં સુધી છે.